જેતપુરના ધોરાજી તાલુકા ભાજપ સંગઠનના ઉપપ્રમુખ દારૂ પીધેલી હાલતમાં ઝડપાયા છે. ધોરાજી તાલુકા ભાજપના ઉપપ્રમુખની ધરપકડ કરવામાં આવી છે. પોલીસે કેવિન હાસલિયાની નશાની હાલતમાં ધરપકડ કરી છે. સામે પ્રોહિબિશનનો ગુનો દાખલ કરવામાં આવ્યો છે. જેતપુરના ધોરાજી તાલુકા ભાજપ સંગઠનના ઉપપ્રમુખ દારૂ પીધેલી હાલતમાં ઝડપાયા છે, ત્યારે પોલીસ દ્વારા કાર્યવાહી શરૂ કરવામાં આવી છે. સંવાદદાતા વિક્રમસિંહ આપણી સાથે જોડાયેલા છે. વિક્રમસિંહ, જેતપુરના ધોરાજી તાલુકા ભાજપ સંગઠનના ઉપપ્રમુખ દારૂ પીધેલી હાલતમાં ઝડપાયા છે, વધુ વિગતો?
સોનલ, ચોક્કસથી જો વાત કરવામાં આવે તો ધોરાજી તાલુકાના ભાજપ સંગઠનના ઉપપ્રમુખ છે તે દારૂ પીધેલી હાલતમાં છે તે જોવા મળ્યા હતા. ત્યારે ધોરાજી તાલુકા પોલીસે ભાજપના ઉપપ્રમુખની ધરપકડ કરવામાં આવી હતી. તાલુકા ભાજપ ઉપપ્રમુખ કેવિન હાસલિયા છે તે નશાની હાલતમાં રાત્રિ દરમિયાન પકડાયા હતા. અગાઉ પણ આ જ ધોરાજી તાલુકાના ભાજપના નેતાને જેલની હવા ખાઈને બહાર આવ્યા હતા. ત્યારે ધોરાજી તાલુકાના જાનમેર ગામના મહિલા સરપંચના પતિ સામે જાતિ વિષયક ગાળો આપી હતી, જેમાં પોલીસ મથકે ફરિયાદ નોંધાવવામાં આવી હતી. ત્યારે ગત રાત્રિના રોજ એક વાગે જાનમેર ગામમાંથી ડમડમ હાલતમાં છે તે પોલીસે પકડી પાડેલા હતા. ત્યારે ધોરાજી તાલુકે પોલીસ મથકે ભાજપના નેતા સામે પ્રોહિબિશનનો ગુનો નોંધાયો હતો. ત્યારે શિક્ષિત ગણાતી ભાજપ પાર્ટી આ ઈસમ સામે કોઈ નક્કર પગલા ભરશે કે? જી.
જી, આભાર તમામ વિગતો માટે.